Bodeli લાઈવમાં આપનું સ્વાગત છે. કવાંટ તાલુકાના મોટી ટોકરી ગામના ગ્રામજનો દ્વારા આજે કવાંટ મામલતદાર કચેરી ખાતે રજૂઆત કરવામાં આવી હતી. ગામની જે દુકાન છે રેશનિંગની, ત્યાં અનાજનો પુરવઠો ઓછો આપવામાં આવતી હોવાની અને દાદાગીરી કરવામાં આવતી હોવાનું લેખિત રજૂઆત દ્વારા મામલતદાર કચેરીમાં રજૂઆત કરવામાં આવી હતી. આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. આપણે જોઈ શકીએ છીએ મામલતદાર કચેરીની બહાર મોટી ટોકરી ગામ, જ્યાં 2000ની વસ્તી છે. આવેદનપત્રમાં રજૂઆતમાં એમ જણાવવામાં આવ્યું છે કે 2000 વસ્તીનું આ ગામ છે અને દુકાનદાર દ્વારા પુરવઠો ઓછો આપવામાં આવે છે. 5 કિલોની બદલે 2 કિલો આપવામાં આવે છે અને બીજું અનાજ આપવામાં આવતું નથી. રક્ષાબંધન વખતે પણ આવું કરવામાં આવ્યું હતું એમ તેઓએ રજૂઆતમાં લખ્યું છે. ગ્રામજનોએ મામલતદાર કચેરીએ રૂબરૂ જઈ મોટી સંખ્યામાં ગ્રામજનો આવ્યા હતા અને રજૂઆત કરી. તેઓએ અપેક્ષા રાખી છે કે ગ્રામજનોને પૂરતું અનાજ મળે અને તેઓએ અંદર રજૂઆતમાં એમ પણ લખ્યું છે કે દુકાનદારને બદલી નાખવામાં આવે તે પણ જરૂરી છે. આ અંગે તેઓએ આપણે જોઈ શકીએ છીએ કવાંટમાં ચોમેર જ્યારે વરસાદ અને પૂરની સ્થિતિ છે ત્યારે કવાંટમાં ગ્રામજનો પોતાની રેશનિંગની રજૂઆત માટે આવ્યા હતા. આપણે જોઈ શકીએ છીએ મામલતદાર કચેરી ખાતે મોટી સંખ્યામાં ગ્રામજનો, એમાં વયસ્ક લોકો પણ આ રજૂઆત માટે જોડાયા હતા.
પાંચ જણની સાહેબ.